પાટીદાર વિસ્તારોની અંદર સંપૂર્ણપણે ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ કરવાના છે. જો કોઈ બળજબરીપૂર્વક ચલાવશે તો એમને કાયદાનું ભાન કરાવવામાં આવશે. આમ છતાં નહીં માને તો પાટીદાર યુવાનો કાયદો હાથમાં લેતા પણ અચકાશે નહીં. એટલે કે સંપૂર્ણપણે આવા ડિસ્કો દાંડિયા ક્લાસીસ પાટીદાર વિસ્તારમાં બંધ કરવા.
પાટીદાર સમાજ અને ડિસ્કો દાંડિયા, પાટીદાર સમાજની દીકરીઓને એ ડિસ્કો દાંડિયા ક્લાસીસ જે ચાલે છે એ ક્લાસીસની અંદર દીકરીઓ સાથે ગેરવર્તણૂક થાય છે, એને બ્લેકમેલ કરવામાં આવે છે અને ફસાવવામાં આવે છે. આ મુદ્દો થોડા સમય પહેલાં ચર્ચાયો હતો. મોરબીમાં આને લઈને પાટીદાર જનક્રાંતિ સભા પણ યોજાઈ હતી. મોરબીમાં આગેવાનો છે એ હથિયારો ઉગામવાની વાત સુધી પહોંચી ચૂક્યા હતા. ફરી એકવાર મોરબીની અંદર જ મીટિંગ યોજાઈ. દાંડિયા ક્લાસીસના સંચાલકો, સિરામિક ઉદ્યોગના ઉદ્યોગપતિઓ અને પાટીદાર આગેવાનો, આ બધાની વચ્ચે એક મીટિંગ યોજાઈ અને એ મીટિંગમાં અમુક પ્રકારના નિર્ણયો કરવામાં આવ્યા. દાંડિયા રાસ, ડિસ્કો દાંડિયાના ક્લાસીસ જે ચાલી રહ્યા છે એ પાટીદાર વિસ્તારની અંદર બંધ કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. પાટીદાર દીકરીઓ માટે પાટીદાર સમાજ દ્વારા જ સંચાલકોની સાથે સહયોગ કરી અને પછી ડિસ્કો દાંડિયા ક્લાસીસ છે એ ચાલુ કરવામાં આવશે, જેમાં પાટીદાર યુવક યુવતીઓને પ્રવેશ આપવામાં આવશે. બીજી કોઈ જગ્યા પર જો ચાલી રહ્યા હોય દાંડિયા ક્લાસીસ તો ત્યાં પાટીદાર યુવક યુવતીઓને પ્રવેશ ન આપવા માટેની બીજા વિસ્તારોમાં પણ શરત રાખવામાં આવી છે, એ પણ નિર્ણય કરવામાં આવ્યો છે. દાંડિયા ક્લાસીસના જે સંચાલકો છે એમની સાથે મળીને પાટીદાર સમાજના આગેવાનોએ આ નિર્ણય કર્યા છે. ચાર મહત્વના નિર્ણય કરવામાં આવ્યા છે. એ ચાર મહત્વના નિર્ણયમાં સૌથી પહેલો નિર્ણય એ છે કે પાટીદારોના કોઈ પણ વિસ્તારોમાં ડિસ્કો દાંડિયા ક્લાસીસ ચલાવવા દેવામાં નહીં આવે. અન્ય કોઈ પણ વિસ્તારમાં ડિસ્કો દાંડિયા ક્લાસીસ ચાલુ હોય ત્યાં પાટીદાર યુવક યુવતીઓને એન્ટ્રી આપવી નહીં, આ પ્રકારનો પણ એક નિર્ણય કરાયો છે. એની સાથે જો પાટીદારોના કોઈ પણ વિસ્તારમાં એપાર્ટમેન્ટના પાર્કિંગમાં કે કોમન પ્લોટમાં ગરબા શીખવવા માટેનું આયોજન કરવામાં આવે તો ત્યાં કોરિયોગ્રાફર જઈને શીખવે એવી વ્યવસ્થા કરવામાં આવશે, આ પણ નિર્ણય કરાયો છે. અને ચોથો નિર્ણય, રક્ષાબંધનના તહેવારથી મોરબીમાં નવા બસ સ્ટેશન પાછળ કન્યા છાત્રાલયમાં પાટીદાર સમાજની દીકરીઓ માટે ગરબા શીખવા માટે ગરબા ક્લાસીસ શરૂ કરવામાં આવશે. એટલે પાટીદાર સમાજે આ મહત્વની જાહેરાત કરી છે ચાર, અને ડિસ્કો દાંડિયા ક્લાસીસના જે સંચાલકો છે એમણે પણ ખાતરી આપી છે કે જે સમાજ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે એ જ પ્રમાણે એમની સાથે દાંડિયા ક્લાસીસના સંચાલકો છે. એટલે હવે મોરબીની અંદર એટલીસ્ટ પાટીદાર સમાજના જે પણ વિસ્તારો છે ત્યાં કોઈ જ પ્રકારના ડિસ્કો દાંડિયા ક્લાસીસ નહીં ચાલે. ત્યાં પાટીદાર સમાજ દ્વારા જે ક્લાસીસ ચલાવવામાં આવશે પાટીદાર યુવક યુવતીઓ માટે, એમાં જે લોકો ગરબા શીખવા માટે જશે, આ પ્રકારના નિર્ણય કરવામાં આવ્યા છે. ગયા વર્ષે નવરાત્રિની અંદર ઘણી બધી પ્રકારની જે બદીઓ છે સામે આવી હતી, સ્ત્રીઓ સાથે ખોટું થવાની, ઘટનાઓ છે એ બની હતી અને ત્યાર પછી પાટીદાર સમાજની જનક્રાંતિ સભા મોરબીમાં હમણાં યોજાઈ અને એ સભામાં પાટીદાર સમાજના નેતાઓ આક્રમક રીતે સામે આવ્યા હતા અને આક્રમક રીતે સામે આવ્યા પછી એવો નિર્ણય કર્યો હતો કે પાટીદાર સમાજની બહેન દીકરીઓને ફોસલાવી, બહેલાવી અને એમની સાથે ખોટું કરવામાં આવે છે, એમને બ્લેકમેલ કરવામાં આવે છે, એ સદંતર બંધ થવું જોઈએ અને આ બધા જ દૂષણો છે એ દાંડિયા ક્લાસીસના કારણે જ થાય છે, જેના કારણે ઘણા બધા દાંડિયા ક્લાસીસના સંચાલકો છે એ પણ એમના વિરોધમાં આવ્યા હતા. પણ હવે મોરબીની અંદર આ સંચાલકો અને પાટીદાર સમાજના આગેવાનોએ સાથે મળીને આ પ્રકારનો નિર્ણય કર્યો છે. જોઈએ ત્યાંથી આવેલા દ્રશ્યોને, સાંભળીએ પ્રતિક્રિયાઓને.
4 દિવસ પહેલાં પાટીદાર જનક્રાંતિ સભા થઈ અને ત્યારબાદ 4 નિર્ણયો લેવામાં આવ્યા છે સિરામિક પરિવાર દ્વારા, પાટીદાર સમાજ દ્વારા, પાટીદાર યુવાનો અને બહેનો દ્વારા. આ 4 નિર્ણય એ છે કે પાટીદાર વિસ્તારોની અંદર સંપૂર્ણપણે ડિસ્કો દાંડિયા ક્લાસીસ બંધ કરવાના છે. જો કોઈ બળજબરીપૂર્વક ચલાવશે તો એમને કાયદાનું ભાન કરાવવામાં આવશે. આમ છતાં નહીં માને તો પાટીદાર યુવાનો કાયદો હાથમાં લેતા પણ અચકાશે નહીં. એટલે કે સંપૂર્ણપણે આવા ડિસ્કો દાંડિયા ક્લાસીસ પાટીદાર વિસ્તારમાં બંધ કરવા. બીજી વાત, જો કોઈ લીગલી પરમિશન લઈ, પોલીસની પરમિશન લઈ અને બીજી ક્યાંય ચલાવતા હશે ડિસ્કો દાંડિયા ક્લાસીસ, તો ત્યાં પણ પાટીદાર બેન દીકરીઓને યુવાનોને પરમિશન આપવી નહીં રમવા માટેની, એનું એડમિશન લેવું નહીં. અને જો કોઈ લેશે તો પણ અમે એની સામે લીગલી અને નહીં માને તો અમારી તાકાતનો પણ ઉપયોગ કરશું. ત્રીજી વાત કે આવા જે મિત્રો શીખડાવવાવાળા છે એના પેટ ઉપર પાટું ન લાગે, એમની રોજગારીનો પ્રશ્ન ઊભો થાય, એટલા માટે આવા કોઈ પણ મિત્રોને જો શીખડાવવા હોય તો પાટીદાર વિસ્તારોની પ્રીમાઇસીસમાં, ફ્લેટની અંદર, સાર્વજનિકની અંદર, એમના મેદાનોમાં ક્યાંય પણ આવીને ખુલ્લા મને શીખડાવી શકે છે. એમાં પણ બહેનો બહેનોને શીખડાવે, ભાઈઓ ભાઈઓને શીખડાવે. આ નિર્ણય છે. સાથે સાથે મોરબીની અંદર જ્યાં પરમિશન લઈને ડિસ્કો દાંડિયા ક્લાસીસ ચાલતા હશે ત્યાં પણ સમગ્ર સમાજની દીકરીઓ રમતી હશે, એ પણ મોરબીની જ દીકરીઓ છે. એટલે આ દીકરીઓને જ્યારે કોઈ શીખડાવતું હોય ત્યારે બહેનોને બહેનો શીખડાવે, ભાઈઓને ભાઈઓ શીખડાવે અને ક્યારેય ભાઈઓ બહેનોની બેન્ચ ભેગી ન કરવી. અને સંપૂર્ણ રીતે કોઈ ટપોરી, કોઈ રોમિયો, કોઈ લુખો આ ક્લાસીસની અંદર આવી અને કોઈ દીકરીની છેડતી ન થાય અને કોઈ પણ પ્રકારનો બનાવ ન બને ખરાબ, એની જવાબદારી પણ આ ગરબા સંચાલકોની રહેશે. અને જો આવું કોઈ કૃત્ય થશે તો અમે જરાય સાખી લેશું નહીં. આ સાથે છેલ્લે એક નિર્ણય એવો કરવામાં આવ્યો છે કે પાટીદાર બેન દીકરીઓને ગરબા શીખવા હોય તો મોરબી છાત્રાલય બસ સ્ટેન્ડની પાછળ કાલથી જ, એટલે કે રક્ષાબંધનથી જ રાત્રે એની બેન્ચ શરૂ કરવામાં આવે છે. પાટીદાર દીકરીઓ ત્યાં આવી અને ગરબા શીખી શકે છે. આ 4 નિયમો સમગ્ર સિરામિક પરિવાર, પાટીદાર સમાજ, યુવાનો અને મહિલાઓએ સાથે લઈને કર્યો છે અને આનું ઉલ્લંઘન કરશે તો લીગલી અને અનલીગલી જે કોઈ રસ્તા લેવા પડશે એ અમે લેશું.
આજે પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા એક મિટિંગ હતી, જેમાં ગરબા એસોસિએશનના અમને બધા કોરિયોગ્રાફર્સને ઇન્વાઇટ કરવામાં આવેલા હતા અને એક બહુ સરસ મજાનો જે છેલ્લા અઠવાડિયાથી આ એક મુદ્દો હતો ગરબા ક્લાસીસના નામનો, તો આને રિલેટેડ એક સારા એવા એમના નિર્ણયો છે જે અમને જાણ કરવામાં આવી અને અમને બહુ ગમ્યા છે, સુખદ નિર્ણયો છે, એટલે અમે એમને સમર્થન આપીએ છીએ કે એમના એવા અમુક નિર્ણયો છે કે પાટીદાર સમાજના જે લોકો છે જે ગરબા શીખવા માટે આવે છે ક્લાસીસમાં, તો એમના માટે ગરબા ક્લાસીસની જગ્યાએ એમની પ્રિમાઇસીસ પર કે એમના ઘરે કે પાર્કિંગમાં કે કોઈ પણ જગ્યાએ પરિવાર, મિત્રો કે ફ્રેન્ડ સર્કલ્સને અમે ગરબા શીખવાડી શકીએ, તો એમની પ્રિમાઇસીસ પર અમે જઈ અને એમને શીખવાડીએ. ક્લાસીસની અંદર ઘણા બધા અંશે જ્યારે અમારી પણ ઘણીવાર અમારી જાણ બહાર ઘણા કઈ એવી ઘટનાઓ બનતી હોય છે, તો આ ઘટનાઓને ડામવા માટેનો એક બહુ સારો એવો પ્રયાસ છે, જેનાથી સમાજમાં એક સુધારો આવે. બીજું કે જેટલા નોન પાટીદાર લોકો છે, બરાબર, એમના માટે ક્લાસીસ રેગ્યુલર ચાલુ રહેશે, પણ એમાં પણ અમે બધાએ જે રીતે સમાજના શ્રેષ્ઠીઓએ અમને જે રીતનું અમને થોડું માર્ગદર્શન પૂરું પાડ્યું છે, એ રીતે અમે એવો એક નિર્ણય લીધો છે કે પણ એની અંદર પણ લેડીઝની બેચ હશે, એમાં ફક્ત લેડીઝ શીખવાડતા હશે, જેન્ટ્સની બેચમાં જેન્ટ્સ શીખવાડે અને પરિવારની કે ફેમિલી બેચ હોય, કપલ બેચ હોય તો એ એક સાથે કરી શકાય કે જેની અંદર ફક્ત કપલ કે ફેમિલીમાં મેમ્બર્સ સાથે આવતા હોય. તો જે આ નિર્ણય જે અત્યારે સમાજના શ્રેષ્ઠીઓ લેવામાં આવ્યો છે એનું અમે સ્વાગત કરીએ છીએ અને અમે એના સમર્થનમાં છીએ.
પાટીદાર સમાજ દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે એ નિર્ણય પર તમારું શું મંતવ્ય છે, આ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો. આ સિવાય ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અમારી વોટ્સએપ ચેનલ સાથે કનેક્ટ થવા માટે, જેથી તમને આવા જ રસપ્રદ સમાચારો છે એ મળતા રહે.